કઈ કઈ ગેમ છે? એ શું છે?
પિકાચુ.
ઓકે, આ કઈ ગેમ છે બીજી?
આ કઈ છે?
ઓકે, એ શું છે?
લુડા.
એની કુકરી ક્યાં ગઈ? ચરા.
અરે ખોલો
વાવ, બીજી કઈ ગેમ નવી નવી લીધી છે? વાવ, ખોલો
ખોલો.
ના, આપણે
ખોલો, પછી ખોલ, નીચેથી ખોલો, નીચેથી નીચેથી કુકરી.
જીયા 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 જીયા.
ઓકે, એ બધું ખોલ નાખજો ધીમે ધીમે. ઓકે, ચાલો, આ શું લીધું છે?
કેરા.
Okay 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 આ શું છે? જો ધીમે ધીમે ખોલજો, ફાટી ન જાય.
હમ
ઓકે,
હા, એમાં આમાં છે બેટા, પાવડર નાખવાનું છે આમાં. આનો પાવડર નાખો. અહીં બેસે જો, અહીં બેસે, પપ્પા બોલે.
એ શું છે?
લુડા.
ઓકે, ભેલું, આ શું રમો છો
જસુ, તારે કયો કલર જોતો છે આમાંથી?
ભેલું?
પેલો બનાના જોઈએ? બનાના. હાલો, ભૈલું બનાના. ઓકે,
મમ્મી, મારે ગોડાના જોતા હતા.
ઓકે, ચાલો, આ બાજુ રાખી દે તો.
મને રેડ જોતા, રેડ.
હાલો, આ લઈ લે.
મને રેડ જોતા.
હાલો, રેડ બરાબર. મમ્મીના બ્લુ કલર, પપ્પાના yellow colour, sorry, green colour. Okay, એ હાલો, છે મમ્મી જીયા ઈ નહીં, આપણે આ રમવાનું. હાલો હાલો, બરાબર.
હાલો, કયું કરે?
હા, પેલી વારી જીયા ને. હાલો,
ઓકે, શું રમે છે જીયા? નંબરથી તને રમતા આવડે છે?
સ્નેકર્સ એન્ડ લેડ લીડર્સ. હાલો, સિક્સ આવ્યા જીયા, સિક્સમાં કરો.
કેટલા કેટલા આવ્યા? સિક્સ. સિક્સમાં મૂકવાનું તારે.
ડાયરેક્ટ સિક્સમાં, બરાબર. હવે પહેલું પહેલુંનું ટુ આવ્યું, પહેલું ને ટુ કર્યું, પહેલુંનું ટુ આવ્યું.
ઓકે,
હાલો, હા, મમ્મી કરશે. હા, મમ્મીના થ્રી આવ્યા. પેલું જો, પેલું જો,
વેલ્યુને ન આવડે.
મને તો રમવા દો.
પેલું હમણાં નહીં, પછી તારી વારી આવશે.
હા, કરો કરો.
એ જીયાના ફાઈવ આવ્યા.
હવે ફાઈવ, હવે તારે આગળ ફાઈવ ચાલવાના. ફાઈવ કરો જી.
One two
One two three four
Three, four,
five.
five. ફાઈવમાં ઇલેવન આવે.
એ એ એ ફાઈવ હો. જસુ, તારી વારી આવી, તું કર પેલા. મમ્મી થ્રી હતા, જસને થ્રી આવ્યા.
three.
ઉપર three three one two three. હાલો, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું જસુ.
વારી વારી વારી.
હા, ઓકે, હા, મમ્મીની વારી છે.
એ કઈ ગેમ છે?
ખાવું ચાલુ કર દો. હાલે ચાલુ.
Four one two three four.
એ વેલ્યુનું છે. આ શું છે? કેરમ છે. જો, શું છે?
One two
Two, three,
નવું નવું કેરમ.
five. લાવ ભૈલું, તારી વારી આવી.
હાલો ભેલું.
ભૈલું, તારી વારી આવી પેલા.
તો આ બીજી રાખ ને. કેટલા બાકી?
અહીંયા તો ટ્વેન્ટી સિક્સ.
એ ભેલું તો કેવું કરે છે?
ભૈલું ક્યાં હતો? એ ભૈલું ક્યાં પહોંચ્યો તો જીયા?
ટુ.
ભૈલું
મારે ટુ.
તારા ટુ આમ વજે. ઓ, મારે five. One two three four five.
મમ્મી ક્યાં પહોંચી ગઈ? ઓ, ક્યાં આવી ગઈ? સીધી એટી ટુ માં.
યસ.
અરે યાર, બના દે, બના દે કુકડા.
તારું આ રહ્યું ભાઈ હવે. Six.
Six.
One two three four five six.
ઓ.
પાછી તારી વારી આવે બેટા. સિક્સ આવે ને તો બે વાર ટર્ન લેવાની.
એવું હોય?
હમ.
બાલો બાલો એ બાલો બાલો.
લાવ. હા, હવે તારી વારી આવી, કર.
મમ્મી.
ભૈલું થ્રી માં આવ્યો, ભૈલું થ્રી માં. વન વન ટુ થ્રી. ભૈલું થ્રી આવ્યો. હવે બ- દીદીની વારી છે. આઈ રે. ફાઈવ ક્યાં છે તારું?
આ red.
One two three four five. મારા ત્યાં આગળ થઈ ગઈ છે નાઇન ટુ.
જીકો બે, જીકો બે, જીકો. હવે હવે ના દિવસ.
મારી વારી. Six. One two three four five six. બચી ગઈ, નહીં તો અમારી સિક્સમાં પાછી સેકન્ડ.
લાઈ દે દે.
સેકન્ડ હોય બે વાર સિક્સમાં.
પીકાચુ ક્યાં છે?
વન ટુ. હા, બચી ગઈ, નહીં તો અમારે તો વન.
પીકાચુ.
એ મારી વારી હતી. હાલો, પેલી તારી વારી. મારી વારી જવા દે. મારી પાસે બીજી વારી આવે છે. સિક્સમાં સિક્સમાં બીજી હોય પણ. વન. હા, નહીં નહીં, મારે નથી લેવી.
લેવી જ પડે, નીચે જાઓ. એ, આ, એ આ તો મમ્મીને હરાવી દીધી જીયાએ.
બેસ્ટ બેસ્ટ. લાવો તો કુકડા.
આ રહ્યો.
એક બાબાનો બાલો છે, એક મારો.
જીયા જીતી ગઈ કે શું?
એક મારો.
એ
હું પણ તારથી આગળ છું ને બટા.
હા, તારી વારી, જસની વારી.
હવે બાય બાય કહેવાનું છે.
એક મારો ભાઈ.
લાવ, કઈ ગઈ થોડી?
એ જીકો બે, જીકો બે, જીકો હવે.
લાવ બેટા. હા, તારી વારી કર નાખો, તારી વારી. હા, કલો કલો.
એ તુજી વાત મને ના.
ભૈલુને આવડે છે?
મારે છે મમ્મી.
મારે બે તો જવા દે, આગળ તો વધવા દે બેટા.
One two three four. One two three four. આયાથી હાલતું તું છાવા દે. આય મમ્મી.
અહીંયા આવી ગઈ ટુ ઉપર. આ એટી સિક્સ માંથી ટુ ઉપર આવે.
નોય, આ એટી સિક્સ માં નતો, એટી ફાઈવ માં.
બાય.
ભૈલું બાય બાય. ભૈલું બાય બાય કર.
બાય.